ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામે સામાન્ય બાબતે મારામારી થઈ હતી, જેમાં આ મારામારીનો બનાવ હત્યામાં પલટાયો હતો. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના પાવઠી ગામે રહેતા જીતુભાઈ ડાભી ઉંમર વર્ષ તેત્રીસની હત્યા કરવામાં આવી છે. બપોરના ત્રણ વાગ્યા આસપાસ પાવઠી ગામમાં સામાન્ય બાબતે બોલાચાલી થતાં છરીના ઘા ઝીકી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવમાં ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે પ્રથમ તળાજા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર રિફર કરાયા હતા, જેમાં આ યુવકનું રસ્તામાં જ મોત નીપજ્યું હતું. જેમાં આ બનાવમાં જાણવા મળતી માહિતી મુજબ શેરીમાં બાળકો રમી રહ્યા હતા, તેનો ઠપકો આપતા પાડોશી સાથે ઝઘડો થયો હોય અને છરી વડે હુમલો કરતા જીતુભાઈ ડાભી નામના યુવાનનું મોત થયું હતું. જેમાં આ મૃતકના ભાઈ નારણભાઈ સરથાભાઈ ડાભીના જણાવ્યા પ્રમાણે આ હુમલો પરેશભાઈ સોમતભાઈ પરમાર અને પૂનાભાઈ સોમતભાઈ પરમાર અને તેના પરિવાર દ્વારા હુમલો કરાયો હોય તેમ જણાવ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે. વધુ વિગતોની રાહ જોવી રહી.